સ્કાય શોટ છે. આપણે આ મોટા મોટો ફટાકડો છે, પહેલી વાર લેવા છીએ. તો જો મિત્રો, આપણે આવી જશે હુતળી બમ પડવા. હાલો હાલો જગી. જય શ્રી રામ મિત્રો, તો એમ કહે ને આજે છે દિવાળી, તો સૌપ્રથમ તમને અને તમારા પરિવારને મારા અને મારા પરિવાર તરફથી દિવાળીની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો એમ કહે ને મિત્રો, આજે રીતે આપણે ઉજવવાની છે દિવાળી ને આપણા ભાઈબંધ દોસ્તારો બધા આવે છે, એને ફટાકડા ફોડવાના છે ને ગામડામાં એમ કહે ને મિત્રો કઈ રીતે દિવાળી ઉજવે છે તમને આજ બતાવશું. તો જો મિત્રો, આપણે આ છે ડિજિટલ સ્કાય એટલે કે સ્કાય શોટ છે. આપણે આ મોટા મોટો ફટાકડો છે. આ છે ને મિત્રો, આપણે પહેલી વાર લેવા છીએ. પછી એમ કહેવાય ને આનાથી નાના નાના તો આપણે ઘણા ફોડ્યા, પણ આપણે એમ કહેવાય ને ઉપર જઈને ફૂટે સ્કાય શોટ, એ આપણે પહેલી વાર લેવા છીએ. ને જો તમને બતાવી દી, આ તોડી એટલે આવું કંઈક આવે છે પેકિંગ. જો આવું મસ્ત રીતે પેકિંગ કરેલું આવે આમ જુઓ, ચાર આપણે ફૂલડા ખુલે ને જેમ જો. પછી મિત્રો આમ જોવો ને તો આની અંદર જો આ એક જ વ્હાઈટ આવે ખાલી, આ એક વ્હાઈટ હોય ને એ હળગાવો એટલે આની અંદર આગળ આની બોક્સ કેમ છે એનાથી આપણે થોડુંક નાનું ચોરસ એ રીતનું નીકળે છે. આ સ્કાય શોટ છે. હાલો આપણે ફોડીએ, તમને બતાવીએ કઈ રીતનું ફૂટે એ. હાલો હાલો, તો ફાઇનલી જોવા મિત્રો આપણે સ્કાય શોટ ચડાવીએ છીએ હવે. હાલો રેડી. ઓહો
પેલા પડું.
રેડી બહુ. તો જો મિત્રો, હવે આવી ગયો છે આપણે મરસી બમનો વારો આવી ગયો છે. હાલો હાલો રેડી. નાખે છે, નાખી દે બા. તો જો મિત્રો, આપણે આવી જશે હુતળી બમ પડવા. હાલો હાલો જગી. ઓહે.